Jungle. Audio Jungle.
દસ દસ દિવસથી દૂષિત પાણી આવતા વિસ્તારોના આગેવાનો દ્વારા નગરપાલિકાના સત્તાધીશોને જાણ કરવા છતાં ધ્યાન આપેલ નથી. આમોદ શહેરના વોર્ડ નંબર પાંચના દરબાર રોડ, દરબારગઢ, દરબારી મસ્જિદ પાછળ વાટા રાઠોડવાડ વિસ્તારમાં છેલ્લા દસ દિવસથી ગંદુ પાણી નળ પર આવતું હોવાની ફરિયાદ વિસ્તારના આગેવાનો દ્વારા નગરપાલિકાના સત્તાધીશોને કરી, પરંતુ ધ્યાન ન આપતા આજરોજ તે વિસ્તારના લોકો એકત્ર થઈને નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, એસઆઈ તેમજ વાલમેનોને સ્થળ પર બોલાવીને આવતું દૂષિત પાણી બતાવ્યું હતું, જેથી પ્રશ્નોનું નિરાકરણ તાત્કાલિક લાવવા માટે પ્રમુખ દ્વારા કર્મચારીઓને સ્થળ પર સૂચના આપી હતી. જ્યારે માજી પ્રમુખ સાજિદ રાણા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યું હતું કે આવડત વિનાના લોકો સત્તાઓ પર હોવાથી નગરજનોને પોતાના સ્વાસ્થ્ય અને રોગચાળાનો ભોગ બનવું પડે છે. જો આ પ્રશ્નનું ત્રણ દિવસમાં નિરાકરણ નહીં આવે તો વિસ્તારના નગરજનો દ્વારા આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી. Reporter Ravi Saiyed, Tehelka news, Amod.
ઘણા સમયથી આમોદ નગરપાલિકામાં વોર્ડ નંબર પાંચમાં દરબાર રોડ, દરબારગઢ, વાંટા રાઠોડવાસ, અન્ય વિસ્તારમાં દસ દિવસથી ગંદુ પાણી આવી રહેલું છે. તેના માટે આમોદ નગરપાલિકામાં જે આગેવાનો હોય, કાર્યકર્તા હોય અથવા તો તમામ નાગરિકોએ રજૂઆત કરવા છતાંય આ નગરપાલિકાના કર્મચારી, પ્રમુખશ્રીનું કોઈ ઊંઘ ઉડતી નથી. હમણાં પાણી વધારે ડોળું આવવાથી જાત તપાસ કરવા માટે પ્રમુખ, ઉપપ્રમુખ, સેનિટેશન ચેરમેન એ લોકો આવીને ગયેલા છે, પરંતુ એમની પાસે એવી વાત છે કે અમારી પાસે ખોદવાવાળું કોઈ છે નહીં. તો આ ગંદુ પાણી આ વિસ્તારના લોકો ક્યાં સુધીને પીશે એ મોટો પ્રશ્ન છે, સ્વસ્થનો પ્રશ્ન છે. નગરપાલિકાના અણઆવડત અને બિન આવડતી લોકો બેસી ગયેલા છે. ખરેખર આનું વિચારવું જોઈએ. આવું ને આવું જો ગામમાં ચાલુ રહેશે તો એક કે બે દિવસ કે ત્રણ દિવસની અંદર જો આનું નિરાકરણ નહીં આવે તો અહીંના રહીશો લઈને અમે આંદોલન કરીશું, એ સો ટકા નક્કીની વાત છે.